આમ તો તબીબને ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે, પરંતુ સુરતની મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં વોર્ડબોય અને સર્જરી વિભાગના રેસિડેન્ટલ તબીબની નિર્દયતા સામે આવી છે. ચાર ઓક્ટોબરના દિવસે ચોપન વર્ષીય આધેડને હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો. જોકે ફરજ પર હાજર રેસિડેન્ટ તબીબ અને વોર્ડબોયે તેને ફોર વ્હીલ કારની ડીકીમાં ભરી અજાણ્યા સ્થળે છોડી દીધો હતો. તેમજ હાજર તબીબોએ દર્દી ભાગી છૂટ્યો હોવાનો રિપોર્ટ સત્તાધીશોને આપ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. આ દર્દીને જ્યારે બીજા દિવસે ફરી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો તે સમયે દર્દીએ અને તબીબોને હકીકત જણાવી હતી. તેમજ જ્યારે એક જ દર્દીના બે વખત પેપર બનાવવામાં આવ્યા, જેથી તંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને દસ લોકો સામે તપાસના આદેશ આપ્યા હતા. જો કે છેલ્લા નેવું દિવસથી ચાલી રહેલી આ તપાસ મામલે જવાબદારો સામે કોઈ પગલાં ભરવામાં હજુ સુધી પણ આવ્યા નથી.
जिस पेशेंट की बात हो रही है वो एक अनजान पेशेंट था जो कैजुअलिटी में लाया गया था और उसको री एडमिट किया गया था, इसलिए उसके बारे में थोड़ी प्रॉब्लम्स हुए हैं, उसकी जांच हो रही है।